હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો રાજ્યમાં મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચાર અટકાવવા તંત્રમાં ફેરફાર કરાશે. અરજદારોને થતી હેરાનગતિને દૂર કરાશે. ભૂપેન્દ્ર પટેલ સરકાર મહેસૂલી કાયદામાં કરશે ફેરફાર. મહેસૂલી તંત્રમાં ખરાઈ, રેકોર્ડ ચકાસણી પદ્ધતિમાં ફેરફાર કરાશે. મીણા કમિટીની ભલામણો ધ્યાને લઈને કાયદામાં ફેરફાર કરશે સરકાર. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ રાજ્યમાં મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચાર અટકાવવા તંત્રમાં ફેરફાર કરાશે. અરજદારોને થતી હેરાનગતિને દૂર કરાશે. ભૂપેન્દ્ર પટેલ સરકાર મહેસૂલી કાયદામાં કરશે ફેરફાર. મહેસૂલી તંત્રમાં ખરાઈ, રેકોર્ડ ચકાસણી પદ્ધતિમાં ફેરફાર કરાશે. મીણા કમિટીની ભલામણોને ધ્યાને લઈને કાયદામાં ફેરફાર કરશે સરકાર. મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચાર અટકાવવા તંત્રમાં ફેરફાર કરાશે. ભૂપેન્દ્ર પટેલ સરકાર મહેસૂલી કાયદામાં ફેરફાર કરશે. અરજદારોને થતી હેરાનગતિને દૂર કરાશે. મહેસૂલી તંત્રમાં ખરાઈ, રેકોર્ડ ચકાસણી પદ્ધતિમાં કરાશે ફેરફાર. મીણા કમિટીની ભલામણોને ધ્યાને લઈને કાયદામાં ફેરફાર કરવાની છે સરકાર. ભૂપેન્દ્ર સરકાર મહેસૂલી કાયદામાં ફેરફાર કરશે. રાજ્યમાં મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચાર અટકાવવા તંત્રમાં ફેરફાર કરાશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ભૂપેન્દ્ર પટેલ સરકાર મહેસૂલી કાયદામાં ફેરફાર કરવાની છે, એટલે કે રાજ્યમાં મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચાર અટકાવવા તંત્રમાં ફેરફાર કરશે ભૂપેન્દ્ર સરકાર, શું કહેશો?
જી, ચોક્કસ. રાજ્યમાં મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચાર અટકાવવા માટે રાજ્ય સરકાર હવે જે તેમાં કાયદા છે તેમાં સુધારા કરવા જઈ રહી છે. અરજદારોને ખાસ કરીને જે હેરાનગતિ થતી હતી અને તેને લઈને જે ફરિયાદો ઉઠવા પામી હતી એ ફરિયાદોને લઈને સરકાર હરકતમાં આવી છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો અરજદારોને થતી હેરાનગતિ દૂર કરવા માટે ભૂપેન્દ્ર સરકાર એકદમ એક્શન મોડમાં આવી ગઈ છે અને મહેસૂલી કાયદામાં ફેરફાર કરવા માટે હરકતમાં આવી ગઈ છે. મહેસૂલી તંત્રમાં ખરાઈ છે, રેકોર્ડ ચકાસણી છે, આ જે પદ્ધતિ છે તે પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવશે અને તેને લઈને લોકોને રાહત થાય તે પ્રકારના નવા કાયદા બનાવવામાં આવે તેવી જે હાલ હિલચાલ જોવા મળી રહી છે. મીણા કમિટી જે છે તેને જે ભલામણો આપી હતી સરકારને, એ ભલામણોના આધારે રાજ્ય સરકાર હવે જે મહેસૂલી તંત્રમાં છે એ ફેરફાર કરશે અને ભ્રષ્ટાચાર અટકે તે માટેના પ્રયત્નો સરકાર દ્વારા થઈ રહ્યા છે. જી
વિરેનજી, મહેસૂલી તંત્રમાં ખરાઈ, રેકોર્ડ ચકાસણી પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવશે, સાથે સાથે બીજા કયા ફેરફાર કરવામાં આવશે?
જી, ખાસ કરીને જે ભ્રષ્ટાચાર અટકાવવાની વાત છે તો ભ્રષ્ટાચાર અટકાવવા માટે જે મહેસૂલી તંત્રમાં જે ખરાઈ કરવામાં આવતી હોય છે, જે રેકોર્ડ ચકાસણી કરવામાં આવતી છે તે કાયદામાં ખાસ ફેરફાર કરવામાં આવશે અને તેને લઈને ભ્રષ્ટાચાર પણ અટકશે તેવી સરકારની માન્યતા છે. અને ખાસ કરીને મીણા કમિટીએ જે ભલામણ કરી છે, મીણા કમિટીની ભલામણોને ધ્યાને લઈને જે મહેસૂલી કાયદા છે તેમાં ફેરફાર કરવામાં આવશે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજ્યમાં મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચારને અટકાવવા તંત્રમાં ફેરફાર કરાશે. અરજદારોને થતી હેરાનગતિને દૂર કરાશે. ભૂપેન્દ્ર પટેલ સરકાર મહેસૂલી કાયદામાં કરશે ફેરફાર. મહેસૂલી તંત્રમાં ખરાઈ, રેકોર્ડ ચકાસણી પદ્ધતિમાં ફેરફાર કરાશે. મીણા કમિટીની ભલામણો ધ્યાને લઈને કાયદામાં ફેરફાર કરશે સરકાર.